કોંગ્રેસે મને એકલો મૂકી દીધો, આ વાત કરી નિલેશ કુંભાણીએ અને એ પણ વિડીયો સંદેશ થકી. સસ્પેન્ડ કર્યા બાદ કુંભાણી પ્રગટ થયા અને છ દિવસ બાદ મીડિયા સામે આવવાને બદલે વિડીયો જાહેર કર્યો, જેમાં તેમણે કોંગ્રેસ પર આરોપ લગાવ્યા. નિલેશ કુંભાણી અનુસાર કોંગ્રેસના નેતાઓએ સાથ ન આપ્યો. કોંગ્રેસના નેતાઓ પ્રચારમાં આવવા તૈયાર નહોતા. તેમણે મને એકલો મૂકી દીધો હતો. સભામાં હાજર રહેવા પ્રતાપ દુધાતને અનેક ફોન કર્યા, પરંતુ તેમણે ફોન ન ઉપાડ્યો. નિલેશ કુંભાણીએ એવો પણ દાવો કર્યો કે ફોર્મ રદ થતાં હું હાઈકોર્ટમાં જવાનો હતો. જો કે કોંગ્રેસના નેતાઓએ આરોપ લગાવ્યો કે નિલેશ કુંભાણી કોંગ્રેસને બદનામ કરી રહ્યા છે. પ્રતાપ દુધાતે તો નિલેશ કુંભાણીના નાર્કો ટેસ્ટની માંગ કરી.
પ્રતાપભાઈ દુધાતને પૂછી અને પછીની મેં તારીખ લીધી ત્યારે મારો ફોન નહોતા ઉસકાવતા. મેં મોવડી મંડળને જાણ કરી, પ્રતાપભાઈ દુધાતને કહ્યો કે મારો ફોર્મ ભરવા જાય એમાં હાજરી પુરાવે, ત્યારે પ્રતાપભાઈ દુધાત પણ આવ્યા નહોતા. અને જે મારી મારી નાખવાની ધમકી આપે છે એ જો હાજર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના બન્યું હોત.